મોરબીવાસીઓ ચેતજો, મોરબીના નહેરુ ગેટ નજીકથી ભેળસેળવાળા ઘીનો પચાસ કિલો જેટલો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. મોરબી ખોરાક અને ઔષધ નિયમન તંત્રને જાગૃત નાગરિક દ્વારા બાતમી આપવામાં આવી હતી કે મોરબીના નહેરુ ગેટ નજીક આવેલ એક વેપારી ભેળસેળયુક્ત ઘીનું વેચાણ કરી રહ્યા છે, ત્યારે આ બાતમીના આધારે ત્યાં સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ખોરાક અને ઔષધિ નિયમન તંત્ર મોરબી દ્વારા ઘીના સેમ્પલ લેવામાં આવ્યા છે, ઉપરાંત જેને પૃથ્થકરણ માટે મોકલી આપવામાં આવ્યા છે. ઉપરાંત ત્યાં હાજર પચાસ કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. જાગૃત નાગરિક દ્વારા હલકી ગુણવત્તાનું ઘી વેચાતું હોય તેવી આપવામાં આવેલી બાતમીના આધારે ખોરાક અને ઔષધીય નિયમન તંત્ર મોરબી દ્વારા મેં પાયલ સિંગ સેન્ટર, નહેરુ ગેટ મેઇન બજાર મોરબી, આબિદ એચ અંદાણી, નહેરુ ગેટ મેઇન બજાર મોરબીના તારીખ બાર ચાર બે હજાર ચોવીસના રોજ તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન ઉપરોક્ત બંને પેઢીમાંથી શંકાસ્પદ ઘીના નમૂના લેવામાં આવ્યા હતા અને નમૂના લીધા બાદ બાકી વધેલ કુલ પચાસ કિલો જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો અને લીધેલા નમૂના પૃથ્થકરણ અને લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા છે. પરિણામ આવ્યાથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.